મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગર કલ્પેશ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે એવા ખેડૂત મિત્રની મુલાકાતે આવ્યો છું કે જે ખેડૂત મિત્ર હવે ઓર્ગેનિક ખેતી આધારિત એક ડ્રેગન ફ્રૂટની ખેતી કરી છે અને તમે જે જોઈ શકો છો અત્યારે હાલ ડ્રેગન ફ્રૂટ પણ હાજર જે ક્રોપમાં છે. તો તે ખેડૂત મિત્રને આપણે તે પહેલા તેમનો પરિચય લેશું. તો તમે અમારા ખેડૂત મિત્રને તમારું નામ જણાવશો?
નામ અર્જણભાઈ ભીખાભાઈ બાંભણિયા, ગામ ભીંગરડ, તાલુકા ઉના, જિલ્લો ગીર સોમનાથ.
ઓકે અર્જુનભાઈ, હવે તમે અમારા ખેડૂત મિત્રને તમારો મોબાઈલ નંબર જણાવજો.
8200723527.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ હતો અર્જુનભાઈનો મોબાઈલ નંબર. અને અર્જુનભાઈ, તમે અત્યારે હાલ આ ખેતી ડ્રેગન ફ્રૂટની કરી રહ્યા છો, તે કેટલા વર્ષથી કરી છે?
મારે આ પાંચમું વર્ષ છે. 2019થી મેં વાવેતર કર્યું છે. આ પાંચમી ફ્રૂટની સિઝન, આ મારે 5 વર્ષ મારે આવક ચાલુ.
તો ખેડૂત મિત્રો, તમે અત્યારે હાલ આ અર્જુનભાઈ જે એમને 5 વર્ષ થયા છે, 5 વર્ષથી તે ખેતી કરી રહ્યા છે અને હાલ તેમાં ફ્રૂટ પણ શરૂ છે. તો અર્જુનભાઈ, તમે થોડીક માહિતી મારે ઓર્ગેનિકમાં વધારે લેવી છે કે આ ખેતી ઓર્ગેનિક ખેતી એ કઈ રીતે શરૂઆતથી તેમાં ખેતી કરી?
શરૂઆતથી બસ આમાં ધારો કે કોઈ જીવજંતુ, ઈયળ છે, કોઈ કયા પ્રકારની જીવાત કોઈ આવતી નથી. મતલબમાં એક આવે છે, કોઈ વાયરસ કોઈ આવતું નથી, પણ એક ફૂગજન્ય એક રોગ આવે છે, બાકી કોઈ બીજું કોઈ આવતું નથી. એટલે આમાં કોઈ કેમિકલ, કોઈ દવાઓ છાંટવાની આવતી નથી.
તો અર્જુનભાઈ, અત્યારે હાલ તમે જો આમાં કહ્યું તો ફૂગનાશક જે રોગ આવે છે, તો તમે અત્યારે ફૂગનાશક રોગ માટે ઓર્ગેનિક ખેતીમાં તમે કઈ પદ્ધતિ અપનાવો?
ફૂગનાશક માટે અમે કાં ખાટી છાશનો ઉપયોગ કરીએ છીએ અને જો એકથી ન થાય તો ટ્રાઇકોડર્મા અથવા સુડામોનાસ છંટકાવ.
ઓકે, તો અર્જુનભાઈ, હાલ તમે જો આમાં ઓર્ગેનિક ખેતી આધારિત અત્યારે 5 વર્ષમાં હું અત્યારે હાલ તમને અંદાજિત વર્ષમાં જો તમે ઉત્પાદન આનું કેટલું લો છો અને કેટલા વીઘાનું હાલ તમારે વાવેતર?
મારે આ 1.5 વીઘાનું વાવેતર છે. મારે આમાં 300 પોલ છે, એક પોલે 4 રોપા આવે, એટલે મારે 1200 પ્લાન્ટનું આ એક ફાર્મ છે, 1200 પ્લાન્ટ.
1200 પ્લાન્ટ.
એમાં મારે ઉત્પાદનનું જોઈએ તો પહેલે વર્ષે મારે 750 કિલો માલ હતો, બીજે વર્ષે મારે 1500 કિલો માલ હતો અને 2 વર્ષથી મારે 1800 કિલો. આ વર્ષે શરૂઆત.
શકે છે.
હવે અર્જણભાઈ, આ હાલ તમારે જે અત્યારે ફળ છે તે ખાવામાં મીઠું કેવું છે અને તે થોડુંક તમારી પાસેથી અમારે પરિચય જોઈએ કે ખાવામાં કેવું મીઠું થાય છે અને તેના ફાયદાઓ પણ તમને ખ્યાલ હશે ક્યાં ક્યાં થતા હશે.
આ ફ્રૂટ એક કે આપણને જે કોઈ પણ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને લોહીનું એક શુદ્ધિકરણ કરે છે, લોહીની ટકાવારી વધે છે, એના માટેનું આ ફ્રૂટ એ બહુ બેસ્ટ ગણાય છે અને લોકો ખાય છે. અને અમે હાલ આ 200 રૂપિયા વેચાણ કરીએ, 200 રૂપિયા.
ઓકે, તો ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો અર્જણભાઈ જે છે પ્યોર ઓર્ગેનિક ખેતી આધારિત આજે ડ્રેગન ફ્રૂટનું ખેતી કરી રહ્યા છે અને હાલ તે 5 વર્ષથી ખેતી કરે છે અને ખૂબ સારામાં સારું તે ઉત્પાદન પણ લઈ રહ્યા છે. અને હાલ તેનું પ્રોડક્શન અર્જણભાઈ અત્યારે તમારે કેટલું છે અંદાજે?
અંદાજિત મારે આ 2-3 વર્ષ, 2 વર્ષથી તો આ વર્ષે મારે 1800ની ઉપર જ રહી. કદાચ વાતાવરણના હિસાબે જે થાય, બાકી એટલું તો અમારે પાકું છે.
ઓકે, તો ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો કે અર્જણભાઈ છે તે 1.5 વીઘાની અંદરથી 1800 કિલો ઉત્પાદન લે છે.
એટલે 3, 3, 3, 3.5 લાખના મારે ફ્રૂટિંગ થાય છે.
ઓકે,
અને પ્લસ બીજું અમારી આના જે રોપાનું અમે વેચાણ કરીએ છીએ, તે રોપા મારે દર વર્ષે લાખની ઉપરના મારે રોપા છે. અને બીજું આમાં ખેતી બીજી મિક્સ પદ્ધતિ પણ થાય.
તો ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો અર્જણભાઈ ફ્રૂટનું વાવેતર તો કરે છે, ફ્રૂટનું સેલિંગ પણ કરે છે અને ઉત્પાદન પણ ખૂબ સારામાં સારું લે છે. સાથે સાથે અર્જણભાઈ આ ડ્રેગન ફ્રૂટની ખેતીમાં ડ્રેગન ફ્રૂટના રોપા તૈયાર કરીને તેનું પણ સેલિંગ કરે છે, તેનું પણ વેચાણ કરે છે. હાલ અર્જણભાઈના મુખેથી પણ આપણે સાંભળી રહ્યા છે કે અર્જણભાઈ 1 લાખની ઉપર તો રોપાનું પણ વેચાણ કરી રહ્યા છે. તો ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો અર્જણભાઈ છે તે પ્યોર ઓર્ગેનિક ખેતી આધારિત ડ્રેગન ફ્રૂટની ખેતી કરી રહ્યા છે. અને મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે તમારે જો ડ્રેગન ફ્રૂટ ઓર્ગેનિક ખેતી આધારિત, પ્યોર ઓર્ગેનિક ખેતી આધારિત ડ્રેગન ફ્રૂટ લેવા હોય તો અર્જણભાઈનો કોન્ટેક્ટ નંબર અર્જણભાઈ આપેલો છે, તેમાં કોલ કરીને તમે મગાવી શકો છો. અર્જણભાઈ તમે પહોંચાડી પણ દેશે. અર્જણભાઈ, તમે બહાર આનું ખેડૂત કોઈ પણ બહાર તમારે માગે તો પહોંચાડી શકો?
આ બહાર પણ અમે કુરિયર દ્વારા પણ મોકલી દઈએ છીએ, કુરિયર ચાર્જ અલગથી દેવો પડે છે. બાકી અમારે અહીંયા જે અહીંનો વિસ્તાર છે, દીવ છે, ઉના છે, વણાકબારા છે, ત્યાં અમારે રિટેલર જે ગ્રાહક હોય 5-10 કિલાના, 20 કિલાના, એને અમે કરી આપીએ.
ઓકે, તો ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો કે અર્જણભાઈ અત્યારે તે કુરિયર દ્વારા પણ પહોંચાડી શકે છે, કુરિયર ચાર્જ અલગથી લે છે. અને મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે તમારે ડ્રેગન ફ્રૂટ જો જોતા હોય તો અર્જણભાઈનો કોન્ટેક્ટ કરી અને તમે મગાવી શકો છો, પ્યોર ઓર્ગેનિક છે અને અર્જણભાઈની મુલાકાત પણ કરી શકો છો. તમારા તમામ પ્રિય ખેડૂત મિત્રો તમે વહેલી તકે અર્જણભાઈની મુલાકાત કરો અને ડ્રેગન ફ્રૂટ છે તે એકદાણ અર્જણભાઈના ડ્રેગન ફ્રૂટ શાખો તો તમને ખ્યાલ આવશે કે તમે અલગથી કંઈક અલગ જ ખાઈ રહ્યા છો. ખૂબ સારામાં સારા છે. અમે પણ તેમનો અનુભવ કરેલો છે. આજે મારે આ અર્જણભાઈની મુલાકાતમાં બીજું વર્ષ છે. મેં નેક્સ્ટ આગલા વર્ષે પણ અર્જણભાઈની ત્યાં આવ્યો હતો અને ડ્રેગન ફ્રૂટ અમે સ્પેશિયલ લેવા માટે આવીએ છીએ, સાથે સાથે ડ્રેગન ફ્રૂટની વિઝિટ પણ કરીએ છીએ. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે ડ્રેગન ફ્રૂટમાં કંઈ પણ માહિતી તમારે જોતી હોય તો અર્જુનભાઈનો કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો, અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને તમે માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 9081325404. અમારો કોન્ટેક્ટ નંબર છે, આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો, અથવા તો તમે ચેનલમાં કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. ધન્યવાદ.